આજના આ પાવન દિવસે અમારી શાળામાં ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમારી બગીની સંસ્થા રામલાલ બગડિયા પ્રાથમિક વિભાગના અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમ અને માધ્યમિક અમારા એમ જરીવાળાના અંગ્રેજી તથા માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા ગરબા મહોત્સવમાં હર્ષભેર ભાગ લેવામાં આવ્યો સંસ્થાની અંદર ભણતા ધોરણ એક થી બાર ના બધા જ વિદ્યાર્થીઓ ખૂબ જ હર્ષભેર ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવે છે જેમાં અમારા વાલીના पालिके મંડળના સભ્યો પણ અમારી સાથે જોડાયા છે અને નિર્ણાયકો દ્વારા બેસ્ટ કોશિયમ બે સેક્શન તથા ઓવરঅল પરફોર્મન્સ માટેના ઇનામો ગુજિત કરવામાં આવ્યા છે માં આદ્ય શક્તિના પર્વ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓની એકતાના સુંદર દર્શન થયા છે અહીં જે કોઈ ગરબા મહોત્સવનું આયોજન થાય છે એમાં નાચ નાટી કે કોઈ પણ જાતના ધર્મના ભેદભાવ વિના આયોજન થાય છે અને સૌ બાળકો ભેગા મળીને આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લેશે દર વર્ષે અમારી શાળામાં આ જ રીતે આ સાયુજ્યપૂર્ણ કાર્યક્રમનો આયોજન કરવામાં આવે છે